ભાઈકાકા યુનિવર્સિટી કરમસદ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતેથી ડૉક્ટર શિવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ અંગદાન દિવસ તરીકેની બાઇક રેલી યોજાઈ. 13મી ઓગસ્ટ એટલે વિશ્વ અંગદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. આણંદના કરમસદ મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ખાતેથી અંગદાન અંગેની જાગૃતિ ફેલાય તે અંતર્ગત આજરોજ 13 ઓગસ્ટના સવારે 10 કલાકે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, આણંદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સહયોગથી મોટી સંખ્યામાં આવેલા ડોક્ટરો, આણંદના સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, આણંદ ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ, કરમસદ મેડિકલ કોલેજના પ્રાધ્યાપકોની ઉપસ્થિતિમાં કરમસદથી આણંદ જુદા જુદા વિસ્તારોમાં અંગદાન અંગેની જાગૃતિ ફેલાય તે માટે પ્લે કાર્ડ લઈને બાઇક રેલી યોજાઈ હતી, જેમાં અંગદાન અંગેની જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ રેલીમાં મેડિકલ સ્ટુડન્ટ્સ, તબીબો, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે જ્યારે સમગ્ર વિશ્વ ઓર્ગન ડોનેશન ડે ઉજવી રહ્યું છે, ત્યારે એ ઉજવણીના એક ભાગરૂપે એસબીસીએફ, શિવાની ભટ્ટ ચેરિટેબલ ફાઉન્ડેશન, ભાઈકાકા યુનિવર્સિટી તથા આણંદ આઈએમએના ઉપક્રમે આપણે મેડિકલ તથા અન્ય કોલેજોના વિદ્યાર્થીઓની એક રેલી આયોજિત કરેલી છે. આ રેલી શ્રી ભાઈકાકા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ઉપરથી 10:30એ શરૂ થઈ અને કરમસદ વિદ્યાનગરના માર્ગ ઉપરથી પસાર થઈ અને આણંદ પહોંચશે. અને આ રેલી આણંદ ટાઉન હોલથી બે ભાગમાં વિભાજિત થઈ. એક રેલી છે, રેલીનો એક ભાગ એ લોટિયા ભાગોળ, વ્યાયામશાળા થઈ અને શાસ્ત્રી મેદાન પહોંચશે, જ્યારે બીજો ભાગ નવા બસ સ્ટેન્ડ પાસે થઈ, મેફેર રોડ ઉપર થઈ અને આણંદના શાસ્ત્રી મેદાન ઉપર પહોંચશે, જ્યાં રેલીની પૂર્ણાહુતિ થશે. આ રેલીમાં જોડાનાર મહદઅંશે વિદ્યાર્થીઓ છે. બહુ વહેલી વયે આ એક જે ઓર્ગન ડોનેશનનો એક જે પ્રવૃત્તિ છે, એમના ધ્યાનમાં લાવવાની અને એમના મનમાં લાવવાની આ પ્રવૃત્તિનો એક હેતુ છે, ઉદ્દેશ્ય છે. ઓર્ગન ડોનેશન આપ સૌ જાણો છો એ પ્રમાણે એક વ્યક્તિ કે જેનું મગજ, ચેતાતંત્ર તદ્દન નકામું થઈ ગયું છે, છતાં પણ બીજા અવયવો સામાન્ય રીતે ધબકતા હોય છે, જેની જીવનમાં ફરી ફરવાની કોઈ જ આશા હોતી નથી, એવા દર્દીના શરીરમાંથી એમના સગાવાલાઓ, એમના પત્ની, પિતા, માતા, પુત્ર, પતિ, એમની દરેકની સંમતિ સાથે એમના શરીરમાંથી આપણે અવયવો લઈ અને અન્ય દર્દીઓ કે જેમના એ અવયવો ખલાસ થઈ ગયા હોય છે અને જીવન મૃત્યુનો સંઘર્ષ કરતા હોય છે, એમના શરીરમાં પ્રત્યારોપણ કરવામાં આવે છે અને આ પ્રત્યારોપણથી એક નવી જિંદગી ઊભી થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો એક શરીરમાંથી જિંદગી બીજા શરીરમાં પ્રવેશ કરે છે. આ ઓર્ગન ડોનેશનનો આ જ હેતુ છે અને આ હેતુસર આજે અમે પ્રજામાં જાગૃતિ લાવવા માટે આ રેલીનું આયોજન કરી રહ્યા છીએ.